નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમના ભાગ નંબર 4 સામાજિક વિજ્ઞાન, જેમના પાઠ નંબર 16 સ્થાનિક સરકાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ, અહીં તમને આપેલી છે અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? તો જવાબ આવશે સી, નગરપાલિકા. નંબર 2, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? જવાબ આવશે સી, 50%. નંબર 3, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? તો જવાબ આવશે બી, ગ્રામ પંચાયત. નંબર 4, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો જવાબ આવશે બી, 2 વાર. નંબર 5, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? જવાબ આવશે સી, રાજ્ય સરકાર. નંબર 6, નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? જવાબ આવશે ડી, સંચાલન સમિતિ. નંબર 7, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલ છે? સી, 8. નંબર 8, નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદત 2.5 વર્ષની હોય છે? જવાબ આવશે સી, મેયર. નંબર 9, નગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્યો હોય છે? જવાબ આવશે સી, 4. નંબર 10, ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? D, collector. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. તો અહીં તમારે બુક મેળવવા માટે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. નંબર 1, તાલુકા વિકાસ અધિકારી. તો જવાબ આવશે એફ, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે. નંબર 2, જિલ્લા ચૂંટણી અધિકારી. તો જવાબ આવશે સી, કલેક્ટર. નંબર 3, નગરપાલિકાના મુખ્ય અધિકારી. જવાબ આવશે બી, ચીફ ઓફિસર. નંબર 4, મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી. D, municipal commissioner. Number 5, મહાનગરપાલિકા સભ્ય. તો જવાબ આવશે એ, કોર્પોરેટર.
બી. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, તલાટી કમ મંત્રીની નિમણૂક સરપંચ કરે છે. ખોટું. નંબર 2, ગ્રામસભા એ ગામની ધારાસભા જેવી છે. ખરું. નંબર 3, સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. ખરું. નંબર 4, જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે. ખરું. પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, આપણે પંચાયતી રાજનું ખાલી જગ્યા સ્તરનું માળખું સ્વીકારેલ છે. તો જવાબ આવશે 3. નંબર 2, ગ્રામ પંચાયતના વડા ખાલી જગ્યા હોય છે. સરપંચ. નંબર 3, તાલુકા પંચાયતના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે. તાલુકા વિકાસ અધિકારી. નંબર 4, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર ખાલી જગ્યા પંચાયત છે. જિલ્લા. નંબર 5, ગ્રામ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હોય છે. સરપંચ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. નંબર 1, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે? કઈ કઈ? તો કે ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની 3 સંસ્થાઓ છે. નંબર 1 ગ્રામ પંચાયત, નંબર 2 તાલુકા પંચાયત, નંબર 3 જિલ્લા પંચાયત. નંબર 2, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે અને કઈ કઈ? તો કે શહેરી સ્થાનિક સ્વરાજ્યની 2 સંસ્થાઓ છે, નગરપાલિકા અને મહાનગરપાલિકા. નંબર 3, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? તો ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા 8 સભ્યો હોય છે. નંબર 4, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ગ્રામ સચિવાલય. નંબર 5, ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? ગ્રામસભામાં ગ્રામજનો ઉપરાંત સરપંચ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ હાજરી આપે છે. નંબર 6, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. નંબર 7, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. નંબર 8, કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? 5 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે. નંબર 9, મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્વની છે? તો મહાનગરપાલિકાની કારોબારી સમિતિ સૌથી વધુ મહત્વની છે. નંબર 10, કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? તો કલેક્ટર જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. નંબર 1, સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? તો કે ગ્રામ્ય કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્થાનિક લોકોએ મતદાન કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલતા વહીવટને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. નંબર 2, ગ્રામ પંચાયતોના કાર્યો જણાવો. જે તમને ગ્રામ પંચાયતના કાર્યો અહીં તમને આપેલા છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર 3, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. તો અહીં તાલુકા વિકાસ અધિકારીના કાર્યો પણ અહીં આપેલા છે. નંબર 4, જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિ હોય છે? તો જિલ્લા પંચાયતની સમિતિઓ પણ અહીં આપેલી છે. નંબર 5, મામલતદારના કાર્યો જણાવો. તો મામલતદારના કાર્યો પણ અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો અને લખી શકો છો. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. નંબર 1, સામાજિક ન્યાય સમિતિ. તો સામાજિક ન્યાય સમિતિની પણ અહીં ટૂંકનોંધ આપેલી છે. નંબર 2, લોક અદાલતોનું મહત્વ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ ઉત્તર લખો. નંબર 1, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. તો તેમના કાર્યોની નોંધ તૈયાર કરી અને અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની યાદી તૈયાર કરો, જે યાદી પણ તૈયાર કરીને આપેલી છે. વોર્ડ નંબર 1, 2, 3, 4, 5 અને 6. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.